છે. આ ફાળાની બુકમાં તમારે જે ભગવાન તમને વહે, રામદેવજી મહારાજ વહે, કુળની દેવી માં ખોડિયાર વહે, એ લખાવાનું છે બાપા હો. તો આ ફાળાની બુક આવે છે, યથાશક્તિ પ્રમાણે લખાવતા રહેજો. હાલો, એક ખોડિયાર માના ગરબાની એક ફરમાઈશ છે ત્યારે. હાલ એ હાથમાં જગદંબા માં તું જોગણી જોગણી અને મારી જપીએ જપીએ આઈ ખોડિયાર તારા જા. હા રામદેવ સામુંડ, હા જેબી, હા જેબી, હા. એ હે પણ અખંડ રે આઈ ખોડિયાર ભગવતી તારા દીવડા બળે. એ મારી પરગટ ધોયા પોયા, એ મારી પરગટ ધોયા પોયા. હે મારી માતાના, હે મારી માતાના, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
જય ખોડિયાર, જય ખોડિયાર.
એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
હા રણજીત, હા રણજીત.
મારી માતાની કોઈની વાત ન થાય, મારી માતાની કોઈની વાત ન થાય, બંધ કિસ્મતનું તાળું ખુલી જાય. અરે મોઢડે માના દીવા થાય, જીવનમાં અંજવાળું થાય.
જય દેવા બાપા, જય દેવા બાપા.
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું એ હારું થાય, હારું.
હા મારું ઠેકરિયાળી ધામ, હા ઠેકરિયાળી ધામ, હા.
જય જય ખોડિયાર, જય જય ખોડિયાર.
એ હા રામદેવ સાઉન્ડ, રામદેવ સાઉન્ડ. હા રમેશ કાકા, હા રમેશ કાકા, હા.
એ રોમ ઝુમ રથડા આવ્યા રે માં ખોડિયાર ના, એ રોમ ઝુમ રથડા આવ્યા રે માં ખોડિયાર ના.
એ ભાલો માનવીઓ જોવાને જાય કાગવડ ગામ જો. હાલો હાલો એ હાલો માનવીઓ જોવાને જાય કાગવડ ધામ જો. એ રૂમ ઝુમ રથડા આવ્યા રે માં ખોડલના.
જય ખોડિયાર, જય ખોડિયાર.
આરતી હું તારો માની, આરતી હું તારો,
હા તમારી મોજ, હા તમારી મોજ, હા.
આરતી હું તારો માની, આરતી હું તારો. જય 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 ખોડિયાર પુકારો, આરતી હું તારો માની, આરતી હું તારો.
હા મારો Kishan paramar. હા
જય હો જય હો.
Ashok makwana.
હા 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 બોલ શ્રી ખોડિયાર માં. આજે નાની વવ બોલાવે મોટી વવયા ભજો રે.
એ હા
એ આજે મોટી વહુ એ બોલાવે નાની વવયા વજો રે. એ બેટા રેતી નારણ મેલ જેઠાણી એ બોલાવે દેરાણી બાયા ભજો રે. એ વાડીએ પૈડા બેટા તારા કામ, મોટી વહુ એ બોલાવે નાની વહુયા ભજો રે.
એવા મોટી બેન બોલાવે નાની બેન આવી યારે. એ આવી યારે અડીની માય બેની મારા. એવા મોટી બેન બોલાવે નાની બેન આવી યારે.
એ આવો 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 આવો, એ પણ ઉભા રહ્યો.
કેમ જેઠાણીજી ચમ બોલાય?
હા એટલે ચમ બોલાવી એટલે મારે તારું આમાં ગાવ ભર્યો, આ ગાવ ભર્યો, ત્યાં નથી વહુ પાસે થોડું જાવું. જેઠ બાપા થાવ તો નથી ન્યા લાજ નહીં કાઢે.
તું લાજ તો કાઢ. કેમ?
ના ના મનાય જ કરીશ લાજ કાઢવાની.
એ આ છે કોણ?
અરે બેન કેતી કેતી જોય માર જેઠ ઉભા.
હે આની વહુ. હે
એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
આમ આખા ઉભા રહીને કરો જય શ્રી કૃષ્ણ. શરમાતી ના નહીં હોય થોડા જાય જય શ્રી કૃષ્ણ બહુ બટા લે.
પણ એમ નહીં, મારે જોવું તો પડે ને.
આમ આખા ઉભા રહીને જોવો. અને તારી વહુને કઈ કે ને લબ લબ કરતી થોડી ગઈ છે તી.
એ હું તમને શું કહું,
હું શું કહું? હતી ક્યાં તું?
આ ચમ બે જણા બાધે કોણ?
હતી ક્યાં?
એ હવે ચમચમ બોલવાનું બંધ કરને, અત્યારે તું રાજકોટમાં સૌ.
એમાં એવું છે બેન કે કેટલા વર્ષ નહીં,
હા હા
એમાં એવું તો
તેલી તું તો જાડી થઈ ગઈ. એ તને તો માવતરનું પાણી હદી ગયું.
અરે પણ એનું ફર્નિચર
આમ તે માવતર ને તો હારા હારા ને હારું થઈ જાય કા.
ગરમી ગરમી થઈ ગઈ.
આ કેમ બે જણા બાધે?
બે માણા બાથે નહીં, મને ફટકારી દીધો.
કૂતરા જેવા છે.
અને તને કેવો મળી ગયો અમીરા?
નકરું બાથું બાથું જ કરે.
એ હજી બદલો કરી નાખો.
આ આખા
એવડો જીબડો છે, એવડો
એમાં એવું તો બેનો મોળાકત રહીને
હા
હા
કે જવારાને એવું ખાતર નાખ્યું, એવું ખાતર નાખ્યું તો આવડા મોટા થઈ ગયા.
એમાં ખાતર.
હા પણ તે જવારાને નાખ્યા ને મેં તો વળી જવારામ કોનાનું હું નાખ્યો છે, અડધો ગઈઢો ભટકાઈ ગયો.
હા
જો તો બાજુમાં ઉભા હોય તો બાપ દીકરી જેવા લાગીશ.
હા હા
અમે કેમ લાગીએ?
તમે તો બે માણા આમ લાગો ટનાટન.
લે પહેલેથી એમ જ થઈ અમે.
તો પેલેથી કાંઈ નહીં, આ તો ભોગ પૂજો મારા મારા આવ્યા પછી મારી બેનને લઈ આવી.
પેલેથી એ વાત
હા
હા નકર તમારા ઘરમાં દીકરી દે કોણ?
તમારી સાચી હો.
આ તો મને તમારી ઉપર દયા આવી ને એટલે મારી બેનનું હક પણ તમારી હારે કર્યું.
હા હા જમકુડી
મામા ફૂઈનો રહ્યો ને એટલે કા
બાકી તમારી બેન એટલે બેન હો.
હે હા એટલે જ ને.
મામા ફૂઈનો રહ્યો ને.
પણ બેન અહીંયા કઈ કાઢ લેવાનું છે નહીં હો.
હે
મેં કીધું તારા આવ્યા પછી કઈક સારું થાય, પછી તો હા ભાઈ મારે તો નાવડા ડૂબી ગયા.
અરે અરે બેન, એમ થોડા નાવડા ડૂબી જાય.
તો કેવા કેવા હારા હારા વરત રહી મોરાકત એવરત એવરત ફૂલ કાદરી તોય જો ના કેવો ભટકાણો. ફૂલ હુંગી હુંગીને કરમાઈ ગયો. હાવજો
બહુ નો કરમાણો.
તારે બેન તારે બેન ગાય પૂંજવાને બદલે ખૂંટીઓ પૂંજાય.
આયે કરમાઈ ગયો છો
ખૂટિયા પૂજાઈ ગયો. બેન મારે માંગાય કઈ જેવા તેવા આવતા હતા, તને ક્યાં નથી ખબર?
મને ખબર જ છે ને.
મારે કેવા કેવા માંગ આવતા. મોદી નું માંગવું આવ્યું તું
હે?
એ હારું થયું ન્યા નો ગઈ,
નહોતું કા
એમ નહીં જેઠ
કાળા મોઢાળી ન્યા નો ગઈ, હારું થયું.
કા શું કામ?
એને રાતો રાત નોટ ફેરવી, તને ફેરવતા હું વાર લાગે?
પણ હું ઈ ક્યાં મોદી ની વાત કરું છું?
તો ક્યાં મોદી?
એ હું તો ઓલા ભેડા પીપરિયા મારા મોદી સાહેબ ની વાત કરું.
અરે તને કવડે એટલે હું તો નરેન્દ્ર મોદી નું સમજો.
એનું થોડું હોય. એ બટા એમ કહું છું કે ઓણ હારું વરસ થાય ને તો આપણે રાંદલ તેડવા છે.
હા, રાંદલ તેડવા છે, તેડી નાખી તો
હા હા, એટલે આને હરખું આવે ને તો આનું કાંઈક થોડુંક, એટલે આનું નહીં હાથે ને આનું કાંઈક કરાવવું છે આપણે.
કેમ મારું શું કરાવવું છે?
શું થયું એને?
આનું મગજ કામ નથી કરતું, અડધી રાતે બોયલા રાખે છે, બક બક બક, ગાંડો થઈ ગયો છે. હા
જોરાવું પડશે ને કાંઈક? હે, જોરાવું પડશે ને?
હા, જોવરાવું છે.
વઈ જાય જુનાગઢ બાવા.
હા, એમ જ કરવું છે. તે તારા તબિયત પાણી હારા રહેશે ને?
અરે બેન, મારી વાત જ પૂછમાં બેન.
બા ઘરે કઈ બક બક નથી કરતા ને?
ના રે ના.
એ જો જો,
હા, તો હજો બા બક બક કરતા હોય તો અહીંયા મારી વાત સાંભળ.
હા હા
બા બક બક કરતા હોય ને તો આમ જો, તો આમ જો, આમ જો, મારી વાત સાંભળ.
આ ભેગો લઈ
તું બા બક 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 કરતા હોય ને તો પાણી આરે મોનો કોટો પડીશ તને.
એ ઈ તારી માં હાટું છે કાળા મોઢાળી, હું મારી બાની વાહે પડી ગઈ છું.
લાંબા ટૂંકા હાથ કરો માં.
નકર
આજ મને શરદી થઈ ગઈ છે, નાકમાં આંગળી કરી જાય, છેડાવાળી થઈ જાય.
ફુકરીની ભાગ ભાગ.
બેન, ટીચુ પેપર લઈ આવું.
ના ના,
ઈ હું ટીચી પેપર.
જો તો બે ભાઈ કેવા લાગે કા,
હા,
આ તો શું
જાણે જુનાગઢના મેરાવાળા ન હોય, ફુગા ફુગા વેચવા વાળા.
હે ભાઈ, મારે તો રોંગ નંબર થઈ ગયો, પણ આ તું કેદી ગોધરાજી આવ્યો?
ફુગા વેચવા વાળા નહીં બેન.
ગોધરા કાંઈ નથી, ગોધરાની કાંઈ નથી, અસલ ભાવનગરનું પાણી.
લે,
આવી જડે નહીં, આવી જડે નહીં. આ તો મને આની પર દયા આવી ને એટલે જો બે માણસ જોડી જો, અને આપણી જો હડકાયા કુતરા જેવા લાગો બાજુ.
તું તો આમ આખી રહ્યા.
એટલે આમ જો તારું એ કામ હતું કે આપણે ઓણનું સારું વરસ થાય ને તો રાંદલ તેડવા છે, પછી ઘણા આપણે કામ કરવા છે, કથાય કરવી છે.
હા, કથા કરવી છે.
આ બધું કે શું લેવાય તને ખબર છે?
આને હરખું આવે તો બાનું જીવતા જગત કરી નાખું.
એ તારી માનું કર, એ ઈ એના બધાને બોલાવા ને, એના બાપ ને એના ભાઈ ને, પછી 15 દી.
તે આવે મારા બાપ ને મારો ભાઈ તો હાથ વખત આવશે.